Doctor Shyamaprasad Mukherjee town hall ખાતે વ્યારા નગરપાલિકાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. વ્યારા નગરના નાગરિકો વિવિધ તેર વિભાગોની પંચાવનથી વધુ યોજનાઓથી લાભાન્વિત થયા. તાપી જિલ્લાના શહેરી અને ગ્રામીણ વિસ્તારના લોકોની રજૂઆતો અને સમસ્યાનું સ્થળ પર જ નિરાકરણ લાવવા માટે તાપી જિલ્લામાં તારીખ સત્તર સપ્ટેમ્બરથી દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમની શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે વ્યારા નગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ સાત વોર્ડનો સેવા સેતુ કાર્યક્રમ ડૉક્ટર શ્યામાપ્રસાદ ટાઉન હોલ ખાતે જિલ્લા કલેક્ટર ડૉક્ટર વિપિન ગર્ગ સહિત ધારાસભ્ય મોહનભાઈ કોંકણીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમને સંબોધતા ધારાસભ્ય મોહનભાઈ કોંકણીએ સૌ નગરવાસીઓને સરકારની પંચાવન જેટલી વિવિધ યોજનાઓનો લાભ લેવા અનુરોધ કરતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના શુભ અવસરે સેવા સપ્તાહ તરીકે પણ ઉજવણી કરવામાં આવે છે. આજે વ્યારા નગરપાલિકા ખાતે જરૂરિયાતમંદોને એક જ સ્થળેથી સેવા પૂરી પાડવાનું સુચારુ આયોજન વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે દરેક લોકોએ તેનો લાભ લેવો જોઈએ અને જેઓ લાભથી વંચિત છે તેમને પણ માહિતગાર કરવા જોઈએ. પ્રાંત અધિકારી પ્રિતેશ પટેલ મામલતદાર યાદી સુધારણા અંગે લોકોને અપીલ કરી હતી કે મતદાર યાદી સુધારણા કરવામાં આવે છે ત્યારે અચૂક સુધારો વધારો કરાવવો જોઈએ. કોઈનું મૃત્યુ થાય ત્યારે નામ કમી કરાવવું તથા કોઈ લગ્ન કરીને આવે ત્યારે તેમનું નામ મતદાર યાદીમાં સુધારો કરાવી લેવો જોઈએ. તદુપરાંત બાળકની અઢાર વર્ષની ઉંમર પૂર્ણ થતાં નામાંકન કરવું જોઈએ. આ કાર્યક્રમ હેઠળ શહેરી ગ્રામીણ વિસ્તારના પ્રજાજનોને સરકારની લોક કલ્યાણકારી યોજનાઓની માહિતી અને લાભ, આવક જાતિના દાખલા, રેશન કાર્ડને લગતી અરજીઓ, આયુષ્યમાન કાર્ડ, બાળકો, મહિલાઓ, દિવ્યાંગલક્ષી યોજનાઓ, વિધવા સહાય, વૃદ્ધ સહાય સહિતની યોજનાઓને આવરી લેવામાં આવી હતી.
આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ હોવાના નાતે સેવા સપ્તાહ તરીકે ઉજવવા ઉજવવા માટે, કારણ કે દેશના વડાપ્રધાન હોય અને કદાચ અલગ અલગ પ્રકારે પોતાનો જન્મદિવસ ઉજવી શક્યા હોત, પરંતુ સામાન્યથી સામાન્ય વ્યક્તિને એક સુખાકારી માટે અને કંઈ નાની મોટી તકલીફ ના થાય એના દ્વારા આજે આ સેવા કાર્ય પખવાડિયું તરીકે જાહેર કરવામાં આવ્યું છે. અને એમાં
જે અહીંયા હાજર છે અને જે અહીંયા હાજર નથી એને તમારે કહેવું છે કે એ તમામ યોજનાઓનો લાભ એ લોકો અહીંયાથી લે, જેનાથી લોકોને કોઈ પણ પ્રકારની જ્યારે પણ કોઈ પણ યોજનાનો લાભ જોઈતો હોય ત્યારે અમુક વખત આવકનો દાખલો જોઈતો હશે, અમુક વખત જાતિનો દાખલો, અને ત્યારે આપણે દોડભાગ કરીએ છીએ, એ દોડભાગ કરતા નહીં અને આ સેવા સેતુમાં આજે અને બીજા ઓક્ટોબર મહિનામાં જે સેવા સેતુ યોજાવો છે એમાં આ તમામ યોજનાઓનો લાભ તમે લો. જે.